ઢગલાનું ઉતાર્યું અહીંથી રાવ ઝીંકોક લાગે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ઘણા બધા દિવસો પછી ફરી પાછો આપણે નવો એક વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. માંડવી બાંડવી બધું નીકળી ગયું છે, બધું હાવ કમ્પ્લીટ, ઢગલા બીગલા બધું ભૂકાના કમ્પ્લીટ થઈ ગયા છે. હવે જરાક ભૂકાના ઢગલા કારા થયા છે એ વસ્તુ અલગ છે, પણ માંડવીનો ઢગલો સારો થયો, વાંધો નથી. અને ઢગલો તમને આગળ થોડીક વાર પછી બતાવું, જરાક કોમેન્ટ કરી નાખજો કેટલાક મણનો થાય. અને આજે ભાઈ આપણે વાવેતર કરવાની શરૂઆત કરી દીધી છે. બે દી થયા છે ને લગભગ દાંતી ને રાપ ને થાંભલો મારી દીધું, પડા બધા કમ્પ્લીટ કરી દીધા છે. ઓલું નવ વીઘા ને ચાર વીઘા વાળું પડું કમ્પ્લીટ કરી દીધું છે. અને આપણે વાવેતર કરવાનું છે કલોંજીનું. કાલે મારી Instagram માં મેં વિડીયો મૂક્યો હતો એટલે ઘણા લોકોએ જોયો છે. અને આપણે કલોંજીનું વાવેતર કરવાનું છે, તમને દેખાડી દઉં કલોંજી કેવી હોય. જો આને કલોંજી કહેવાય. કેમ હે? આ બિયારણ આપણે ખંભાળિયાથી લીધું છે ભાઈ. ખાતર બાતર બધું કમ્પ્લીટ કરી લીધું છે. અને જો આ વચલા બાંધકામ કલોંજી છે. અને આપણે હવે ત્રીસે ત્રીસ વીઘાની કલોંજી વાવવાની છે. અને ઘણા લોકોને ખબર નહીં હોય કલોંજીનો ઉપયોગ ભાઈ ઔષધિ, જે આપણે આયુર્વેદિકની ઔષધિ બનાવવામાં થાય, પરફ્યુમ બનાવવામાં થાય, અને પછી ઘણી બધી વસ્તુમાં થાય કલોંજીનો ઉપયોગ. કલોંજી છે ને લગભગ મસાલા બનાવવામાં ને એમાં ઘણી બધી વસ્તુમાં થાય. આ કે આ બધા છે ને અત્યારે હાવ ફૂલ વાવેતરનું હાલે ને એટલે હાવ આમ જરાય વેરું નથી જરાય. એક મિનિટ રેડી કમ્પ્લીટ થઈ ગયું બધું ત્યાર. મારી મમ્મી વાહિંદા કરે. મેં કેટલીક માંડવી થાય?
માંડવીની કઈ ખબર ના પડે હો, અવાર કઈ કેવાય નહીં, જોખાય નહીં ખબર પડે.
પરવાત તમે હજાર મણનું કહેતા હતા, અવાર કેટલી થાય?
અવાર કઈ કેવાય નહીં.
કામ ગિરનારનો ફાલ તો ભારી દેખાતા હતા, કે ફાલ ઈ કે ગિરનારમાં કઈ ઘટે નહીં.
ફાલ તો હારા જ છે, ઢગલો હારો છે, વળી અવાર અટકલ ના આવે માંડવી પરવા ના આવી ને એટલે એ ખબર ના પડે કેટલી હાય.
હા, એવું હે.
ઈ થાય મલક થાય, ભાવ હારા છે.
તમને જો હું ઢગલો દેખાડી દઉં, ઢગલો જોઈને તમે કહો કે કેટલા મણ થાય અંદાજે. ઢગલાનું ઉતાર્યું અહીંથી રાવ ઝીંકોક લાગે, આમાં રાવ ઝીંકો લાગે.
मरना तेरे को डर नहीं लगता?
લાગે
ઘર જોઈએ.
એ નહીં, તમે ઓલું માંડવી કેટલા મણ થાય એ કયો ને?
કેની માંગી?
આપણી
આપણી થાય આઠસો મણ.
બસ ખાલી આઠસો મણ.
તો કેટલી થાય? તે આઠસો મણ ઘણી કહેવાય ને. હા, લોઢાના મણ હોય ને કહેવાનું હોય.
બાકી ભાઈ આપણા ટ્રેક્ટરમાં ઘણા બધા બદલાવ કર્યા છે, જો તમને દેખાડી દઉં. પેલો બદલાવ તો આને પેલો એક જ બદલાવ કર્યો છે, જો લાઇટ ટુ ફિટ કરીએ કેમ બાકી એલઈડી. અને ભાઈ રાતે ટ્રેક્ટર રાખવાની મજા આવે અલગ જો. એનું વાયરિંગ બાયરિંગ ને બધું અમે અહીંથી જ કર્યું છે. જો આ વાહે જો આ ધોરું દોડ્યું જાય ને, ધોરું દોડ્યું જાય અહીંથી આમ જાય અહીંયા આવે, ત્યાંથી પછી એ છે ને અહીંથી જાય હેઠેથી નીકળી અહીંથી આમ જાય ને અહીંયા આવે. ત્યાં એક સ્વિચ મૂકી છે જ્યાં રહી, આ સ્વિચ તમે ચાલુ કરો ને તો જ લાઇટ થાય. જો તમને દેખાડવાનું ચાલુ કરી.
છ હજાર ને એક લાખ.
કેટલાની? ના ના એટલી મૂકી ના આવે. પ્રાઇસ પછી તમને કહી. જો કેમ બાકી કેટલા ને એવું
પ્રાઇસ પ્રાઇસ તો કોમેન્ટમાં ને બધાને ખબર હોય, કહી દે દીધી તને.
અરે એવું રીતનું બધું સેટઅપ કર્યું હે ભાઈ. આ હે આપણા ભૂકાના ઢગલા, જો કેટલો ભૂકો થયો. પહોંચી ગયા હે ભાઈ ખેતરે. આ હે આપણું ચાર વીઘા વાળું ખેતર અને આન પછીનું હે નવ વીઘા વાળું ખેતર હે. અને આ જો વીણાની માંડવી પડી હે. ઓર વીણાની માંડવી બહુ નથી.
એ મને ખબર નથી.
આવી ગયા ભાઈ નવ વીઘા વાળા ખેતરમાં અને આપણે વાવેતરની શરૂઆત કરી દીધી છે. ટ્રેક્ટર આપણું આ મૂકી દીધું છે, એમાં હે ને ઓલા માંડવીના બાસકા, જે વીણાની માંડવીના બાસકા અહીં ભરી દીધા સીપિયામાં અને વાવેતરની શરૂઆત કરી દીધી છે કલોજી. વીઘે આપણે બારસો ગ્રામ બી નાખવાનું છે અને વીસ કિલો ખાતર નાખવાનું, એ રીતની રેન્જમાં અત્યારે વાવવાનું ચાલુ કર્યું છે. બાકી ક્યારામાં જો આ બધે અમારી મમ્મી ને મજૂર ને બધે છે ને માંડવી વીણવાનું ચાલુ કરી દે. આપણે આમાં આટા મારી જોઈ કઈ રીતનું વાવેતર થાય, પછી પરવા ઊણી બુણી લઈ તો જરાક શીખવા મળે ને થોડું ઘણું.
ભાઈ નવ વીઘામાં વાવેતર થઈ ગયો છે ને અત્યારે ચાર વીઘામાં વાવેતર કરે છે. અને આપણે આ માંડવીના જે વીણાના બાસકા હે ને લઈને ઘેરે જાય હે. થઈ ગયા હવે બપોર પછીનો સમય અને ટ્રેક્ટર લઈને આપણે આવી ગયા પાછા ખેતરમાં, કેમ કે કરવાના છે અત્યારે ધોરિયા વાવેતર કર્યું એટલે હવે પછી ભાઈ ધોરિયા કરવાના છે. અને ધોરિયાનું કામ આપણે ટ્રેક્ટર ચાલુ કર્યું છે. જો આ રીતના આપણે જે ઓલા માંડવીને પાવડા હાંકવાનો હોય પાવડા ફિટ કરી લીધા, અને આ જૂના આપણે હાથીના જે પાવડા હોય ને એ એક મોટો પાવડો ફિટ કરી લીધો છે, આડો વાયર મારી દીધો હે. અને એ રીતનો ધોરિયો કરી હે. જો આ ચાર વીઘાવાળા ખેતરમાં આપણે ધોરિયો કમ્પ્લીટ થઈ ગયો છે આ રહ્યો. અને હવે આ નવ વીઘાવાળા વાળા ખેતરમાં છે ને મારા પપ્પા સેટઅપ કરે ક્યાં ક્યાં ધોરિયો કરવાનો હોય. ત્રણ ધોરિયા આમાં આવીએ. અને મારા મમ્મીની લોકો બધે છે ને વીણે છે માંડવી ક્યારાઓમાં. જોઈએ ભાઈ કેમ બાકી સીધો હે કઈ ઘટે આમ જોઈ ભાઈ ડ્રાઈવર એ તો
The next day.
થઈ ગયો ભાઈ બીજો દિવસ અને ફરી પાછો આપણે અધૂરો વ્લોગ વિડીયો તો ચાલુ કરી દીધો હે. અને નવ વીઘામાં ભાઈ આપણે અડધું ખેતરે પવાઈ ગયું હે. નવી વાયુ કરીને એમાં એક પ્રોબ્લેમ છે, આડા દરા નથી કરાવ્યા ને એટલે એમાં હે ને પાણી ઉપડી જાય છે. તો આમાં હે ને બે પારિયા પવાઈ ગયા છે અને બાકી હજી બે પારિયા બાકી છે. એટલે મારા અંદાજ પ્રમાણે હે ને સાંજ સુધીમાં પવાઈ જાય નવ વીઘાવાળું. અને ચાર વીઘાવાળામાં અટાણે સવારમાં ચાલુ કર્યું છે. અને પછી હવે અમારા ખેતરમાં છે ને આજે બપોર પછી આપણે રાહ પાકી, થોડાકમાં રાહ પાકવાની રહી ગઈ છે ઓલી સીબડીવાળામાં, અને થોડાકમાં હે ને હજી આ માડી થોડીક દાંતી મારવાની છે, કેમ કે અહીંયા હે ને તોરાઈ ગયું તો આપણે ઓલા શીલા કર્યા હતા ને ટ્રેક્ટરના એમાં, તો એમાં આડી દાંતી મારવાની છે અને રાપ મારવાની છે, પછી મારવાનો થાંભલો. એટલે આજે સાંજ સુધીમાં પડું કમ્પ્લીટ કરી લેવાનું છે અને કાલે લગભગ હે ને વાવી દઉં આપણે વીસ વીઘાવાળું. આ ખેતર છે ને ભાઈ એમાં એવું છે, આ ચાર વીઘાવાળું ખેતર, ઓલું નવ વીઘાવાળું ખેતર અને આપણું ઘરનું વીસ વીઘાવાળું ખેતર. એમાંથી આપણે વીસ વીઘાવાળું ખેતર ઘરનું અને આપણું નવ વીઘાવાળું ખેતર ભાગમાં દઈ દઈએ મજૂરને ચોથે ભાગે. અને જે આપણું આ ચાર વીઘાવાળું ખેતર છે ને એ આપણે ભાગે નથી દેતા, એ અમે ઘર મેરી વાવી હઈ, કેમ કે થોડું ઘણું પછી આપણે કામ કરવું પડે ને, નકર ખેતી ભૂલાઈ જાય એમ હું હાવ મજૂર ઉપર રાખીને તો. અને અત્યારે જો લાઇટ વહી ગઈ છે, બાકી મારી મમ્મી આ પાણી ઓછું વારે ને ફોન વધારે જોવે એવું છે.
કે લાઈટ વહી ગઈ એટલે સુધી મમ્મી અડી અડી હતી.
હે
અટા સુધી મમ્મી અડી અડી હતી, લાઈટ વહી ગઈ બેઠી.
આમ પાણી ના ભરાવું જોઈએ કોલોંજીમાં, ઉખિયા નહીં ઠાઠે કે અહીંયા કઈ ભરાવું ના જોઈએ.
એટલું જ ભરે ને.
ફોનમાં ઓછું ધ્યાન દો જયારે ભરાવું ના જોઈએ એમાં.
मरना तेरे को डर नहीं लगता?
અરે અહીંયા કાં છે ઉપર?
એમ જ રમવા હતું. ઠંડી ઠંડી હા હા.
ભાઈ, આ સાથે આપણો આજનો વ્લોગ વિડીયો અહીં સુધી રાખીએ, કેમ કે હવે છે ને મારે આમાં થાંભલો હાંકવાનો છે આપણા વી વીઘાવાળા ખેતરમાં અને હાંકવાની છે રાપ. જે ઓલે સીબડીવાળું ખેતર હતું એમાં થોડાકમાં રાપ હાંકવાની બાકી છે, તો ફટાફટ હું રાપ અને થાંભલો હાંકી લઉં અને પછી આપણે કાલે ડાયરેક્ટ વાવી જ દઈએ. તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખીએ. ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. આવજો, ટાટા, બાય.